हवाओं के संग उड़ते रहे, पहाड़ों के रंग सजते रहे। दिल ने कहा रुकना नहीं, सफर का मजा खत्म न हो कभी। ये सफर की कहानी है, जहाँ ज़मीं आसमां मिलते हैं। पानी की गीत, जंगल के राग, जिंदगी का हर एक पल अनमोल सा लगता है।
Good morning. Good morning તો નહીં, પોણા બે વાગ્યા છે એટલે ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના પ્રિયા પટેલના ફ્રેશ વ્લોગમાં. તો બપોર થઈ ગઈ છે અને મેં બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આપણે થઈ ગયા છે રેડી. તમને ખબર જ હશે કે આ રખડવાનું જ કામ કરતા હશે, બીજું કંઈ કામ ધંધો નહીં. નહીં જો બોલો, તૈયારી બરાબર,
તૈયારી કરવી પડે ને ભાઈ, કંઈક બહાર જવું હોય.
સાચી વાત છે.
આપણે પેલા આપણા ગેજેટ્સ કમ્પ્લીટ જોઈએ.
યા હા, લઈ લો.
ટ્રાયપોડ રહી ગયું ને લેવાનું. ચલો, બધું લઈ લો.
તો અમે જઈ રહ્યા છે વોટરફોલમાં, વોટરફોલ જોવા માટે. તો કયા વોટરફોલ જઈ રહ્યા છે એ જોવા જોડાયેલા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. તો મળીએ આગળ.
બાજુથી આવતા હોય તો ડભોઈ થઈને, તિલકવાડા ચોકડી થઈને, દેવલિયા થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનું છે.
હા,
સ્ટેચ્યુ ઓફ યુનિટીથી તમને આગળ આગળ રસ્તો બતાવતા રહીએ એમ.
ઓકે. ચાલો, મારે નવા બ્લોગર તૈયાર થઈ ગયા છે
મારા ફેમિલી
અમારા ફેમિલીમાં, અને એને શૂટિંગ કરવાનો આજે ઈચ્છા થઈ છે તો એ બી બ્લોગિંગ કરે છે આજે તો.
અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવ્યા પછી જે લાસ્ટ પોલીસ ચોકી જે આવે છે, ચેકિંગ કરે છે તમને અંદર જવા માટે, ત્યાંથી તમારે વળી જવાનું છે જમણી બાજુ બ્રિજ ઉપર ચડવા માટે. ત્યાંથી તમે બ્રિજ ક્રોસ કરીને શૂલપાણેશ્વર મંદિર બાજુ જશો તો ત્યાં આવે છે ગોરા ગામ. તો ગોરા ગામથી ડાબી બાજુ તો તમારે સીધે સીધા જશો, ત્યાંથી થોડાક આગળ જશો એટલે પાછું ડાબી બાજુ, એ અમે તમને રસ્તો બતાવતા રહીશું. તો ચલો,
पेड़ों के पत्ते झूलते हुए, मंजिल से प्यारी ये रहे।
ગોરા ગામ વાળા ખાતે જમણી બાજુ વળી જશો, પાર્કિંગ આવે છે અહીંયા બધું.
પાર્કિંગ એરિયા છે અને અહીંયાથી
હા, પાર્કિંગ જેવું. અહીંયાથી હવે સીધે સીધા જશો એટલે હજી આગળ જઈને જમણી બાજુ વળવાનું છે. હા, યુનિટીનું પાર્કિંગ આવ્યું છે.
અહીંયા બોર્ડ આવે પાર્કિંગ સ્થળ, આ પાર્કિંગ સ્થળ છે.
હા, પાર્કિંગ સ્થળ છે. હા, અને આગળ પોલીસને જે રહેવા માટે છે એ બનાવી છે કોલોની.
એ હજી આપણે ગોરા ગામ આવ્યું, અહીંથી હજી આગળ સીધે સીધા જવાનું છે. એટલે અહીંયા એક ટિકિટ પણ લેવાની આપણે. હા, એ અમે તમને ડિટેલ્સ આપતા રહીએ આગળ આગળ. આવી ગયું છે ગોરા ગામ. અહીંયાથી આપણે આગળ જવાનું છે હજી તો.
તો કંઈક અહીંયાના રસ્તા આવા છે.
ગુજરાતના ખોળામાં મારી દીધો છે.
ઓ આગળ આગળ તો આનાથી પણ બહુ જ મસ્ત રોડ આવે છે, રસ્તાઓ.
હવે અહીંયા આવી ગયું છે ટિકિટ બૂથ.
હા, અહીંયાથી ટિકિટ લેવાની છે. Ticket ticket અને ગાડી માટે પાંચસો રૂપિયા છે અને બાઇક માટે પચાસ પચાસ હતા અમે પહેલા આવ્યા ત્યારે.
Ticket ticket.
હવે અત્યારે જોઈએ.
બાઈક છે ને, લખેલું છે motorcycle with person one fifty. એટલે બાઇક ઉપર મિનિમમ બે હોય, એની બે પ્રમાણે દોઢસો રૂપિયા ટિકિટ હોય છે.
બરાબર. હમ. બરાબર.
તો આપણે બંનેની ભાઈ, આ ભાઈની દોઢસો, એ રીતે ટોટલ આપણે આપીને આવ્યા છે ત્રણસો રૂપિયા.
હમ. બરાબર. ઓહો.
કાર માટે અલગ છે, કાર માટે સમથિંગ પાંચસો રૂપિયા લખેલું છે.
હા,
અહીંયાથી આપણી મુસાફરી ચાલુ થઈ ગઈ છે ઝરવાની માટે. અહીંયાથી સીધે સીધા થોડાક જઈશું, એક દોઢ બે કિલોમીટર જેવું. અને અમારા સોનુભાઈ પાછળ રહી ગયા છે, એમને અમે વ્હીકલ ચેન્જ કરી લીધા છે. હવે તો મસ્ત મજા માનતા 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 માનતા. હે અલ્યા, આપણે અહીંયા કાલ ભૈરવનું મંદિર પણ આવી ગયું છે અને આપણે અહીંયાથી જ જવાનું છે, લગભગ અહીંયાથી જ જવાનું છે.
જવાનું
તો ચલો આમ જઈએ ને તો આપણે પેલું એ આવે છે, કેક્ટસ ગાર્ડન આવે છે આ બાજુ.
તમને કેક્ટસ ગાર્ડન છે, પછી
હા, મને એવું કે આપણે એક દોઢ કિલોમીટર જવાનું છે, પણ ખાલી બસો ત્રણસો મીટર અંદર આવીશું ને.
ડ્રેગન એટલું તમને એ બાજુ જોવા મળે.
હા, ડ્રેગન ફ્રૂટ છે. બસ, તો આપણે આવી ગયા છીએ. હવે જો સુલપાનેશ્વર વન લાઈફ, આ જે ઝરવાણી છે સુલપાનેશ્વરના અંદરમાં છે. ચાલો હવે અહીંયા ડુંગર ચડવાનો, ઉતરવાનો, ચડવાનો, ઉતરવાનો રસ્તો આવી ગયો છે. મસ્ત મજા માનતા રહો આખા રસ્તાની. રસ્તો એવો આમ માઉન્ટ આબુ જેવી ફિલિંગ આપે છે. અમે એક વખત ગયા છીએ. તો હવે હે હા હા બે વર્ષ થઈ છે. ઓહ,
મારા જન્મદિવસના દિવસે આપણે પહેલા ઝરવાની વોટરફોલ ગયા હતા. પછી બીજા વર્ષે આપણે
right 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 first first time. હા બરાબર, તારા ફર્સ્ટ બર્થડે જે હતો એ બર્થડે આપણે ઝરવાની હતા અને અહીંયા થેપલા ખાધેલા. ચલો ફરી થેપલા ખાવા.
બાઈક ત્યાં પાર્ક કરી દીધું, બરાબર. હવે
બાઈક પાર્ક કરીને જવાનું છે નીચેના ભાગમાં.
નીચેના ભાગમાં.
તો ચલો આવી જાઓ નીચે.
હા,
અહીંયા જમવા માટે મેગી, આગળ બાજરીનો શાક, બાજરીનો શાક નહીં, બાજરીનો રોટલો અને શાકને
હમ બાજરીનો શાક નહીં, બાજરીનો રોટલો શાક ને મળે છે અહીંયા. અહીંયા.
नीचे भी थोड़ा देख के चलियो,
हाँ, देखना पड़ेगा, नहीं तो हम भी मुड़ जाएंगे।
नहीं तो आप तो मुड़ते मुड़े होंगे, पैर तो पक्का मुड़ जाएगा।
सही बात है। ચાલો, તો અહીંયાથી મસ્ત આપણે ચટણી લઈ લીધી છે.
આગળ જઈને થઈ હે ને,
આગળ જઈને હો
ચલો, ચટણી બટની બધું લઈને હવે તૈયાર થઈ ગયા છીએ ખાવા જવા માટે. ખાવા જતા પહેલા આપણે થોડુંક રસ્તામાં થઈને, મતલબ નદીમાં થઈને નીકળવું પડે છે.
નદીમાં થઈને નીકળવાનું
હા, તો અહીંયા થઈને ક્રોસિંગ કરવાનું. અહીંયાથી બસો મીટર જેટલો અંદર ધોધ છે. અહીંયા સાચવીને નીકળજો ભાઈ, જે પણ આવે ધ્યાન રાખજો ભાઈ. કેવું લાગે? મસ્ત જ લાગે અમાર માનવભાઈ. જો પેલો પડાવ પાર આખું, તો અહીંથી આપણે આખું ક્રોસિંગ કરીને આવી ગયા છીએ અહીંયા. હવે વોટરફોલ બાજુ જઈએ છીએ. જો આવો કંઈક નજારો છે ને આ રીતનો એક રસ્તો છે, ગલીમાં થઈને જવાનું છે આગળ. ધીમે ધીમે આવી ગલી છે. ચલો,
बन जाए अटल। ये सफर की कहानी है, जहाँ ज़मीं आसमां मिलते हैं, पानी के गीत, जंगल के राग, जिंदगी का हर एक पल अनमोल सा लगता है।
અહીંયા પણ થોડુંક રિસ્ક છે, તો ધ્યાનથી જજો, બરોબર? થોડુંક આમ ચાલીને જવાનું છે, બરોબર? તો ચલો, હજી ધોધ પેલી બાજુ દેખાય છે. હા, અહીંયા થઈને જે પાણી જાય છે, આપણે આગળ આવીએ છીએ. ઓકે, ચલો, અમે ડિસાઈડ એવું કર્યું છે કે નીચે થઈને જઈએ આમ, તો તઈ થઈને જઈએ. ચલો, નીકળી ગયા છે આ બે મેમ્બર અમારા. આપણે પણ આ ચાલવાનું છે, એની જગ્યાએ પ્લાન ચેન્જ કર્યો છે. વેઇટ, ચલો ચલો, રસ્તા નંબર ટુ સિલેક્ટ કરી લીધો છે. આમ અહીંયા થોડુંક રિસ્કી લાગ્યું અમારે બધાને, કેમ કે અમારી સાથે માનવભાઈ છે. માનવભાઈના લીધે અમે કોઈ રિસ્ક લેવા માંગતા નથી, તો જઈએ છીએ બીજા રસ્તે, પાણીમાં થઈને નદી ક્રોસ કરીએ છીએ આખી અમે. નદી નહીં ભાઈ, ઝરણું છે, ધોધ છે. ચલો, આ બીજી નદી ક્રોસ કરીને આવી ગયા છીએ ફાઇનલી ધોધ તરફ. હજી સુધી અમને ધોધ દેખાયો નથી, તો પેલા પેટ પૂજા કરી લઈએ, હે, પછી કામ દૂજા, એવું કરવું છે.
નથી, પેટ પૂજા, બાકી કામ દૂજા. યસ,
ચલો, એક વખત છે ને આને માનવને પકડો, હું ધોધ બતાવી દઉં, બરોબર?
હા, ધોધ બતાવી આવો, જાઓ.
કિધર હતો?
ધોધ, ચલો આને પકડો. ધોધ હજી છે ને લગભગ આ બાજુ છે.
પાણીમાં જવું પડશે. ઓકે, હજી પેલી બાજુ લાગે છે. ઓહો, જબરજસ્ત. જોઈ શકો છો જે ધોધ પડે છે ને, બસ જે સ્પીડ છે ખતરનાક. I think કોઈ ડેરિંગ નહીં કરે કે તઈ જઈ શકાય, કારણ કે ધોધ જ એવો છે. તો હવે થોડુંક નાસ્તો ને એમ કરીને પછી તમને બતાવીએ બીજું આગળનું. અમે કઈ જગ્યાએ જમવા બેઠા છે જુઓ. હે,
એટલો મસ્ત પાણી જાય છે
આ જો, એ
અને અમારે જેવું કોઈ હશે.
જો, અલ્યા નાસ્તાના ડબ્બામાંથી મોબાઈલ નીકળ્યો. ભાઈ ભાઈ મોબાઈલ ખાઓ, ખાઈ લો ખાઈ લો ભાઈ, ખાઈ લો.
મોબાઈલ ખાઓ. आपको हैंड वॉश करना है।
અરે હેન્ડ વોશ જ છે એ બધું. આયા પછી આખા આખા વોશ થઈ ગયા નું. બરોબર, ડબ્બો નહીં ખુલતો. માનવ ભાઈ, કેવું લાગ્યું અહીંયા આવીને તમને?
जा रे
હે ને પાણીનો જે ધોધ વહે છે ને બાજુમાં જો, હે ને હવે ધોધમાં બેસીને જે ખાવાની કેવી મજા આવે.
नहीं है.
એમાંય પાછું શું છે ખબર, જમવામાં એકદમ દેશી ચટણી લઈને આવ્યા છીએ, પ્લસ ઘરની ભાખરી અને પ્લસ આમાંય ચટણી તીખી તીખી લાલ ઘૂમ.
ये तो
ખાવ ખાવ ભાઈ, ચલો ખાઈ લઈએ.
જમવાની એટલી બધી મજા આવી ને ત્યાં સુપડા સાફ,
તમે તો બોરે દે.
બધું ફિનિશ, રોટલી ફિનિશ, ચટણી ફિનિશ.
આ એકલી રહી ગઈ યાર.
આ એટલી રહી, પણ આ તો ઘરેથી વધારે જ બનાવીને લાયા હતા.
તમે બોરે.
જો હજી હોત તો ખવાઈ જાત એવું લાગે.
હજી બે રોટલા ખવાઈ જાય જો મકાઈના લઈને આયા હોત તો.
સાચી વાત છે, પણ કઈ નહીં હવે.
અહીંયા આવો, કચરો ના ફેંકશો.
હા, શું જજો, સાચી વાત.
જે લઈને આવ્યો હોય એ લઈને પાછો જજો. આગળ જગ્યા હોય તે ફેંકી દેજો, યોગ્ય લાગે તે.
ડસ્ટબિનમાં.
ચલો જમી કરીને સુપડા સાફ કરીને ઊભા થઈ ગયા ને અમને કંઈક નજારો દેખાયો. જો બકરી કેવી જગ્યાએ ઊભા રહીને ખાય છે, જ્યાં આપણી તો તાકાત જ નહીં જોકે. અને મસ્ત પાણીનો જે અવાજ આવે છે ને, ખડ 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 ખડ, અને જે ખાવાની તો જે મજા આવી છે ને ભાઈ, કેવી મજા આવી તમને અહીંયા આવીને?
એક નંબર, best location in our Narmada district.
એક નંબર મજા આવી ને? વાહ, best location, જિલ્લા District. Okay, English.
This person.
અલે આ ડૂબકી મારી દીધી ભાઈએ. <laughs> ભાઈ અમારો બ્લોગ જોજો તો અમે તમને કવર કર્યા છે. આ બેન તૈયાર કરે છે, બધું પેકિંગ કરે છે ને. ચલો તો આ વિડીયો બનાવતા બનાવતા અમારા ભાઈનો એક પ્રશ્ન છે. બોલો ભાઈ.
આ જે પથ્થર મોટો છે એમાં ફેવિકોલ માર્યો.
હા, તેને ફે સારું, એ તો ભગવાનને પૂછવું પડશે હે ને.
બધા પથ્થરની અંદર આ એક જ એવો ડિફરન્ટ છે જે બધા ઝીણા ઝીણા પથ્થર ચોટ્યા છે.
આટલા બધા પથ્થર જીના જીના, હજુ તારા આનાથી વધારે પથ્થર ખાલી આમ પર્વત જોવો હોય નાખો તો આપણે ગનસિંડા જે રસ્તો, મતલબ એના પહેલા આપણે દશેરા દહન થયું હતું ને, ત્યાંથી જે નદી બાજુ જવાય ને એ રસ્તા ઉપર જે છે ને સીન, કોઈ વખત વિડીયો બનાવીશું. બહુ, અરે આનાથી જબરજસ્ત પથ્થર ઉપર પથ્થર ઉપર પથ્થર ઉપર પથ્થર ઉપર પથ્થર મૂકે ને એવું છે.
બધા ટાઈપના
ચલો ચલો, હજી આ બધું બહુ શૂટિંગ બાકી છે, બહુ બધા વિડીયો બનાવવાના છે, બહુ બધા ફોટો પાડવાના છે, એવું બધું કે છે. જોઈએ હવે કેટલું કવર થાય છે. બરોબર.
ચલો, ફાઇનલી ચા નાસ્તો નહીં કર્યો, ચટણી ને રોટલી ખાધી છે, જે અહીંયાથી દેશી લઈને આવ્યા હતા. અહીંયાથી આગળ ફેન્સિંગ મારે છે, ત્યાં કોઈને જવા દેતા નથી, તમે ટ્રાય ના કરશો જવાનો. અને આવી ગયા છીએ હવે Dhodh નજીક નાહવા માટે. હે માનવ, તાર નાહવાનું છે? હે, તને ગમે નાહવાનું ખરેખર? હે, તાર નાહવાનું છે અહીંયા? હે, ચલો, આજે Dhodh છે એ ધોધનો નજારો કઈ ગજબનો છે. હા, આપણે બધે નહીં આવો બેટા, આગળ જઈએ. માનવને ઉતાવળ જો હે,
એને અમારે પાણી જોવે ને એટલે બહુ મજા આવે.
જો જો જો, એ બસ મૂકી દો. મજા આવે છે? જા મમ્મી જોડે જા તો મજા આવે ને.
પકડજો પકડજો.
બેહી જા, બેહી જા અહીંયા. આ જો તના તો તના જાય પેલો પથ્થર નાખી હે બાજુ આ બાજુ જો મારા બાહુબલી.
અને અહીંયા Dhodh છે, જોરદાર નો Dhodh છે. બાહુબલી પથ્થર ઉઠાયા જાય.
અરે માનવભાઈ માટે લઈને આવ્યો કે અહીંયા અહીં નહીં રાખો, અહીં રાખ. આવો બેહાન ઉપર.
Dhodh જોરદાર નો, ગજબ છે, ગજબ Dhodh.
હા,
पहाड़ों की सीने में छुपी है बातें, चुपके से बह जाए नदी के साथ रातें। हवा के गीत सुनो, मिट्टी की बातें, झरने गुनगुनाए, शांति लाए, पानी की हर बूंद सपना सुनाए। जीवन है यहाँ बस प्यार के साथ।
પચાસ રૂપિયા પલાળી નાખ્યા. Very good. આવીને આવી તરક્કી કરતા રહો.
ફાઇનલી મસ્ત મજાની મોજ કરી લીધી, બહુ મજા આવી છે. હવે જઈશું ઘર તરફ. ધોધ જોઈ લો.
છેલ્લી છેલ્લી વખત કેવું રહ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? જોઈ લો છો, અહીંયા ધોધની અંદર તમને મકાઈની સુવિધા મળી જશે, મેગીની સુવિધા મળી જશે, ચાની પણ સુવિધા મળી જશે. તો તમારે એન્જોયમેન્ટ કરવું હોય, નાતા નાતા મેગી બેગી ખાવી હોય તો ખાઈ શકો છો. બરોબર?
તમને આટલા મેગી, મકઈ, ચા.
કહી દીધું, બધું મળી જશે. હા, ચલો.
ये सफर की कहानी है, जहाँ ज़मीं आसमां मिलते हैं, पानी के गीत, जंगल के राग, जिंदगी का हर एक पल अनमोल सा लगता है।
મસ્ત અમાર માનવભાઈ. શું થયું માનવ, તને મજા આવી? એ માનવ, માનવ તને મજા આવી? તારે વિડીયો શૂટ કરવો? હા બેટા આપું. ચલો જઈએ આગળ. ચલો વધો વધો.
ચાલો, મસ્ત મજાની મેગી અને મકઈ ખાવા માટે.
એક બાઉલ આપો ને. લે હા તો ચલો, ફાઇનલી ટાઈમ થયો છે સાડા છ. ઝરવાણીમાં હજી અમારા માનવભાઈને ટુડું ડું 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 વાગે છે ને. હા ચલો જઈએ હવે. કેવી મજા આવી?
બહુ મજા આવી.
હા,
જઈએ ઘરે.
જઈને સીધા ઘેર જ મળીએ. બાકીની બધી વાતચીતો અમે ત્યાં બેસીને કરીશું, બરોબર? ભાઈ આની તોલે તો હા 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 હા, કંઈક અલગ જ ફિલિંગ હે. માનું કેવું લાગ્યું તને અહીંયા આવીને? મસ્ત ભાઈ, મસ્ત.
इस तरफ देखो, अंधारा हुआ है।
હા બોલો બોલો સાહેબ.
જો બારિશ આવી ને ભૂકા કરી નાખશે હો.
હા, ભૂકા નહીં, ભૂકાના ભૂકા કાઢી નાખશે હો. ચલો, બારિશ બરાબરની ચઢાઈ દીધી.
ઓ
ચલો ચલો સોનુભાઈ, તમે રેડી? ચલો તો ચલો, તમે રેડી? ચલો.
તો ચાલો, આપણા મોબાઈલને ગોપ્રોની જેમ આપણે હેલ્મેટમાં લગાવીને નીકળી ગયા છીએ ટાઈમ લેપ્સ ચાલુ કરીને. તો વિડીયો ફટાફટ આવશે, કેમ કે ટાઈમ લેપ્સ ચાલુ છે, ચાર એક્સ પર રેકોર્ડ થાય છે. વચ્ચે જ જતા ટ્રાફિક મળ્યું, તેથી બધા ફોટોશૂટ કરતા હતા. ધીમે ધીમે આપણે જઈએ છીએ આગળ ઘર તરફ. હવે ટાઈમ લેપ્સના લીધે આ વિડીયો તમને થોડોક સ્પીડમાં દેખાશે.
આ વિડીયો મૂકવાનો ઇન્ટેન્સ એ જ હતો કે આના રસ્તા જે છે ને બહુ ગજબના છે, બહુ મજા આવે એવા છે. એટલા માટે તમને ટાઈમલેપ્સમાં આખો બે મિનિટનો વિડીયો છે મેં એડ કર્યો છે વિડીયો. જો કોઈ Rider હોય અને ઈચ્છા હોય ઝરવાની બાજુ આવવાની, તો એટલી મજા આવે છે ને આ રોડ ઉપર બાઇક ચલાવવાની. ગાડી હોય તો ઓછી મજા આવે છે, પણ બાઇકમાં બહુ મજા આવે છે. આ રસ્તા ઉપર થોડાક આપણે આપણા રીતે નિયમો પાલન કરજો, આપણી સાઈડમાં રહેજો, પ્લસ હોર્ન મારતા ચાલજો, હોર્ન મારતા કે વગાડતા વગાડતા જજો, કેમ કે રોંગ સાઈડમાં કે આગળનું તમે એકદમ જજમેન્ટ લઈ શકશો નહીં, તો ધ્યાન રાખજો થોડુંક. અને આપણી સાઈડમાં તો ખાસ ચાલજો, મતલબ જતી વખતે આપણે લેફ્ટ સાઈડમાં, આવતી વખતે આપણી રાઈટ સાઈડમાં. ઓકે, ઇન્વર્સ કરી દેજો, જતી સાઈડે લેફ્ટમાં અને આવતી વખતે રાઈટમાં, એ રીતે. તો રસ્તા છે ને બહુ વાંકા ચૂકા છે, થોડાક ઢાળમાં ચડવાના છે, થોડાક ઉતરવાના છે, આમ તેમ છે, તો આપણે આપણી રીતે ધ્યાન રાખતા રહેજો અને ખોટી ઓવરટેકનો ટ્રાય ના કરશો, કેમ કે સાધન આવતું હોય જતું હોય. અમે ટ્રાય કરીએ છીએ, જોઈને ટ્રાય કરીએ સ્પીડમાં છે એટલે તમને એવું લાગશે કે આ નીકળી જાય છે આમ તેમ છે, અને એવું કંઈ હોતું નથી આ વિડીયોમાં. પણ રસ્તા બતાવવા માટે જ ખાસ કરીને આ વિડીયો અપલોડ કર્યો છે. એટલી મજા આવે છે ને રસ્તા ઉપર બાઇક ચલાવવાની. જો જો એ કેવો ટર્ન વાગે છે, અને સ્પીડમાં એવું લાગતું હોય ને જાણે આપણે ગેમ રમતા હોય ને, પેલું સ્પીડ આપણે જીટીએ વાઇસ સિટીમાં પેલો કેવા રસ્તા આવતા હતા એ રીતની કંઈક ગેમ રમતા હોય ને, આમ બૂસ્ટર આપ્યું હોય ને કેવા જાય છે રસ્તો, આમ મજા આવે એવું છે. તો બસ એટલા માટે જે આ જ કંઈક ગ્રીનરીનો પાછો માહોલ એક અલગ હોય છે અને મજા આવે છે આ રસ્તા ઉપર બાઇક ચલાવવાની. તો ચલો ઇન શોર્ટ આપણે ફાઇનલી પહોંચી જવા આવ્યા છીએ, મેઇન રોડ ઉપર જવાનું છે હવે, તો I think આવી જવા આવ્યું છે હવે. અને મેઇન રોડથી તો હવે બીજો એક આપણે કંઈ જવાનું છે નહીં, કેમ કે ટાઈમ થઈ ગયો છે, સાતની આસપાસ વાગી ગયા છે આપણે નીકળતા નીકળતા. તો તો જઈશું હવે સીધા ગેરેજ, ગેરેજ નહીં ઘરે ઘરે. તો ચલો બાય બાય, આપણે આ કમ્પ્લીટ થઈ ગયો છે આપણો રસ્તો.
આ દેખાય આપણા સરદાર દાદા. તો ચાલો મોજ મસ્તી કરીને વળી ગયા છે ઘર તરફ. મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. જો તમને અમારા વિડીયો જોવાનું ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Bye bye.